બાળકની સર્જનાત્મકતાનો તહેવાર ભૂલકા મેળો. મહેસાણા જિલ્લામાં આઈસીડીએસ દ્વારા ભૂલકા મેળાનું ભવ્ય આયોજન. મહેસાણા જિલ્લા કક્ષાના આઈસીડીએસ દ્વારા ભીમનાથ મહાદેવ મંદિરના પરિસરમાં આવેલા ભીમનાથ હોલ ખાતે ભૂલકા મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત મહેસાણા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી હસરત જૈસ્મીન, ચેરમેન મહિલા બાળ યુવા પ્રવૃત્તિ સમિતિ જિલ્લા પંચાયત મહેસાણા તથા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર જિજ્ઞાસાબેન દવેની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. પ્રોગ્રામની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી, જેમાં મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આ પ્રસંગે મહેસાણા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર જિજ્ઞાસાબેન દવે દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું, જેમાં બાળ વિકાસ અને શિક્ષણના મહત્વ પર ભાર મુકાયો. આ ભૂલકા મેળામાં વિવિધ આકર્ષક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં ટીએલએમ પ્રદર્શન, કાર્ટૂન કેરેક્ટર, બાળકો દ્વારા બાળગીત, બાળ અભિનય ગીત, પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા થીમ આધારિત કૃતિઓ તથા ટીએલએમ પ્રદર્શનનો સમાવેશ થતો હતો. દરેક ઘટકના કાર્યકર બહેનોએ ખૂબ જ સરસ અને રચનાત્મક ટીએલએમ તૈયાર કરીને તેનું ખુલ્લું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ આ ટીએલએમનું મૂલ્યાંકન કરીને તેની પ્રશંસા કરી હતી. આ મેળા દ્વારા બાળ વિકાસ અને શિક્ષણ ક્ષેત્રે કાર્યરત કર્મચારીઓને પ્રોત્સાહન આપવાનો હેતુ હતો, જેમાં હાજર બાળકો અને કાર્યકરોમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આજે આપણે ભૂલકા મેળો માણીશું. ભૂલકા મેળો એટલે મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી પાપા પગલી જે યોજના ચાલી રહી છે, એ પાપા પગલી યોજના અંતર્ગત પ્રી સ્કૂલ એજ્યુકેશન જે તમામ આંગણવાડીઓમાં આપવામાં આવે છે, એ પ્રી સ્કૂલ એજ્યુકેશનમાં આપણા બાળકોની સર્જનાત્મકતાનો તહેવાર છે. બાળકોએ સરસ મજાની જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરે છે કે જેમાં બાળકની તમામ પ્રકારની સાતે સાત પ્રકારના બાળકના જે વિકાસ છે ના તબક્કા છે, એ તમામ પ્રકારનું આજે સર્જનાત્મકતાની પ્રવૃત્તિઓ થવાની છે. સાથે સાથે આ મેળામાં પ્રી સ્કૂલ એજ્યુકેટર દ્વારા જે કૃતિઓ બનાવવામાં આવી છે એનું પણ પ્રદર્શન છે અને સારી કૃતિને આપણે નંબર પણ એમાં આપવાના છીએ. અને આ પ્રોગ્રામને હું આજે એટલું કહીશ કે તત્વચિંતક ગિજુભાઈ બધેકા એવું કહે છે કે ભારતનું ભાવિ એના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે. હું એનાથી વધુ કહેવા માંગુ છું કે ભારતનું ભાવિ આજે આંગણવાડી કેન્દ્રોમાં ઘડાઈ રહ્યું છે. ત્યારે આજે આપણે ભૂલકા મેળામાં બધા જ એક ભૂલકા બનીને આ બાળકના સર્જનાત્મકતાના તહેવારને માણીશું. નમસ્તે.
આનાથી બાળકોમાં શું શું ફાયદો થાય?
બાળકોની સર્જનાત્મક વૃત્તિ, બાળકોના તમામ પ્રકારના વિકાસ થાય છે. શારીરિક વિકાસ, બૌદ્ધિક વિકાસ, વ્યક્તિગત વિકાસ, સર્જનાત્મક વિકાસ અને સર્વાંગી વિકાસ. આ પ્રકારના મેળાથી બાળકનો સર્વાંગી વિકાસ થાય છે.
આનાથી વાલીઓને
વાલીઓને મારો એટલો સંદેશો છે કે આજે આપણા આંગણવાડી કેન્દ્રમાં પોષણની સાથે સાથે અમે પ્રી સ્કૂલ એજ્યુકેશન પણ આપીએ છીએ, જેના કારણે બાળક શાળાએ જવા માટે તૈયાર થાય છે, બાલવાટિકા જવા માટે બાળક તૈયાર થાય છે.
આમાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં?
આમાં આપણા 15 તાલુકાના 15 ઘટકના, 10 તાલુકાના 15 ઘટકના લગભગ 100 જેટલા બાળકોએ આજે આ ભૂલકા મેળામાં ભાગ લીધો છે.